Hello guys, જય માતાજી, જય રામનાથ. તો કેમ છો? આઈ નો બહુ બધા દિવસો પછી મળી રહ્યા છીએ, પણ તમે બધા શિવશક્તિ ગરબા ક્લાસની ચેનલમાં જોયું જ હતું કે અમે લોકો નવરાત્રિ અને Diwali માં કેટલા વ્યસ્ત હતા અને કેવડું ટ્રાવેલિંગ કર્યું છે. તો આજે થઈ ગયું છે બેસતું વર્ષ અને બધા લોકોને બેસતા વર્ષના જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ. બધાનું આવતું નવું વર્ષ બહુ સારું જાય એવી ખૂબ ખૂબ રામનાથ દાદાને પ્રાર્થના છે. કે તો અમે અત્યારે ફૂલ Family જઈ રહ્યા છીએ રામનાથ દાદાના મંદિરે ધજા ચડાવવા માટે, કારણ કે બેસતું વર્ષ છે તો થોડીક પ્રાર્થના ભગવાનને પણ કરવી જોઈએ. અને નવા વર્ષની શરૂઆત આપણે રામનાથ દાદાને ધજા ચડાવવાથી કરશું, જેથી આપણી ઉપર રામનાથ દાદાની દયા હંમેશા માટે આવીને આવી બની રહે. તો મળીએ રામનાથ દાદાના મંદિરે. ગાઈસ, પહોંચી ગયા છીએ રામનાથ મહાદેવના મંદિરે. તમે જોઈ શકો છો અહીંયા કેવડી ભીડ છે અને અહીંયા હવે આપણે ધજા ચડાવવાની છે નવા વર્ષની, જેથી કરીને અમારા શિવશક્તિ ગ્રુપ, અમારા બધાના પરિવાર ઉપર રામનાથ દાદાની દયા આવીને આવી રહે અને અમને આડા આવવાવાળા અને બધાને રામનાથ દાદા જાજુ દે. હા ભાઈ. શ્રી રામનાથ મહાદેવ કી જય. રામનાથ. કેવું લાગ્યું તમને વ્યસ્ત વર્ષના દિવસે ધજા ચડાવીને? અ માતાજી,
આનંદ આનંદ થઈ ગયો નવો.
આનંદ આવ્યો? એવું ફીલ થયું. હાલો, હવે રામનાથ દાદાના દર્શન કરીને પહોંચી ગયા છીએ બાલાજી દાદાના મંદિરે. જય બજરંગ બલી.
જય બાલાજી. બપોરે આપણે બાલાજી દાદાના દર્શન કરીને ઘરે આવી ગયા. પછી હું જમ્યો અને એવું જમ્યો એવું જમ્યો ને કે મને એવી નીંદર આવી ગઈ, એવી નીંદર આવી ગઈ ને કે હું સીધો રાત્રે જ આવી ગયો, બપોરે સૂતો હતો તો. પછી અત્યારે મારા જૂના મિત્રોનો ફોન આવ્યો, એ લોકોને બધાને મળ્યો, સ્કૂલ ફ્રેન્ડ્સ મારા હતા એ લોકોને. વનભા Harubha એકચ્યુઅલી તમને ખ્યાલ જ હશે, તમે એ બ્લોગ બી જોયો હશે, એ લોકો ગયા છે ઉજ્જૈન દર્શન કરવા માટે, બરોબર છે. યુવીભાઈ બી એના Family સાથે છે, બરોબર છે. અત્યારે હું ગયો તો બારે, મિત્રોને મળ્યો, એ લોકો ભેગો નાસ્તા પાણી કરીને ઘરે આવી ગયો છું. તો કરીએ આજનો વ્લોગ અહીંયા પૂરો. મળીએ ફરી એકવાર નવા વ્લોગમાં. જય માતાજી, જય રામનાથ.